જય માંગ મોગલ. મિત્રો, તો આપણે આગળના વિડીયોમાં જોયું કે આઈ માંગ મોગલ ધરતી માંગ ક્યાં સમાના અને આઈ માંગ મોગલને તરવાળો રાતના ક્યારે પહેરાવવો. આ વિડીયોમાં આપણે જોઈશું આઈ માંગ મોગલના 21 નામ અને લોબડિયાળીના વોંધના થળા વિશે જણાવતા ગગીરી બાપુએ શું મંતવ્ય આપ્યું. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો બને એટલો શેર કરજો. મોગલ માના 21 નામ એટલે મુંગુ આઈ, માંગલ આઈ, મોગલ આઈ, લાડકી આઈ, મંગલા આઈ, મચ્છરાળી આઈ, હલકારી આઈ, દાઢાળી આઈ, શિરોમણી આઈ, રાધેશ્રી આઈ, ધાંધ્રિયાણી આઈ, મોગલેશ્વરાય, મહાકાળી આઈ, ચારણકુળ તારણી આઈ, જસવારી આઈ, નવલાખ નેજાળી, હેમપાંબાળી, હેમપોબાળી એટલે હિમાલયને પાંખું આવે અને જે ઠંડો પવન આવે તેવી મહેર વરસાવનાર એટલે મોગલ અને લોબડિયાળી ઓખાદળવાળી આઈ. ખાસ તો લોબડીમાં વૈજ્ઞાનિક શકિત આવેલ છે. ગુરુત્વાકર્ષણ લોબડીમાંથી બીજી પાર નથી જઈ શકતું, તેના કારણે ચારણી આઈઓ ધાબળી ઓઢે છે. ખાસ કરીને 9 લાખ લોબડિયાળીના વોંધના થળા વિશે જણાવતા ગગીરીબાપુએ જણાવ્યું કે 9 લાખ લોબડિયાળીના કુલ બે થળા આવેલ છે. એક તો વોંધમાં થળો છે અને બીજો જાણીતા કલાકાર કીર્તિદાનના ગામ વાલોવડમાં છે. ભારતમાં આ બંને મુખ્ય થળા છે. ભારતીય સંસ્કૃતિ આપણી છે એટલે અનેક જગ્યાઓએ માનતાઓ રાખતા હોય છે, પરંતુ આ માનતા ક્યારેક ભૂલથી ઉતારવાની રહી જાય તો વોંધના થળે કે 9 લાખના થળે જઈ એક શ્રીફળ, સવાસેર લાપસી અને માતાજીને ચુંદડી ઓઢાડી આપો એટલે તમામ માનતાઓ પૂર્ણ થઈ જાય. વોંધનો 9 લાખનો ઇતિહાસ જણાવતા કહ્યું કે વોંધનો ઇતિહાસ એ સરદાર સાથે જોડાયેલ છે. તો મિત્રો, બસ એટલું જ. વિડીયો બહુ મોટા થતો હોવાથી આગળના વિડીયો માંગ જોઈશું સરદાર માંગ માતાજીનો પરચો નામ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને.